અરે મોટા ભાઈ, આ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે મોટા ભાઈ.
અરે કનૈયા, જે ભક્તિ કરી જાણે ને એને ભગત કહેવાય કનૈયા, માટે હજી કહું છું સોંપી દે કનૈયા.
અરે ના મોટા ભાઈ, આ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે મોટા ભાઈ. અને છતાં જો તમારી શક્તિમાંથી તમને એટલો બધો અભિમાન હોય તો તમારી શક્તિને તમે અજમાવી શકો છો મોટા ભાઈ.
હા, બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, હળરે ચડાવું મારા હાથ. આજ આકાશ પાતાળ જતી કરે કરું. બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથ.
અને આકાશ પાતાળ ધરતી અલગ કરો. જો માયાળુ કહેવાય, કનિયો દયાળુ કહેવાય, અને આકાશ પાતાળ ધરતી અલગ કરો.
આજ 999 નદી ભેગી રે કરો. બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથ.
અને 999 નદી ભેગી રે કરો. કનિયો માયાળુ કહેવાય, કનિયો દયાળુ કહેવાય, અને 999 નદી ભેગી રે કરો.
આજ ચાંદા સૂરજ ને એક રે કરો. બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ હળરે ચડાવું મારા હાથ.
અને ચાંદા રે સૂરજને અલગ કરો. કનિયો માયાળુ કહેવાય, કનિયો દયાળુ કહેવાય, અને ચાંદા રે સૂરજને અલગ કરો.
અરે કનૈયા, આજ તારા ભક્ત સામે મારા શક્તિના પ્રહાર નિષ્ફળ ગયા, માટે તું જીત્યો નહીં હોય.
અરે મોટા ભાઈ, ભાઈઓ ભાઈઓમાં હાર જીત એવું કશું જ ન હોય મોટા ભાઈ.
તો નાના ભાઈ, અહીંયા બોલાવવાનું કઈ કારણ?
અરે મોટા ભાઈ, તો તમે મને એક વચન આપો.
અરે કનૈયા, ભાઈ ભાઈમાં તો વાત હોય, ભાઈ ભાઈમાં વસન ન હોય કનૈયા.
અરે મોટા ભાઈ, આ તો ધર્મને કાજ અને સત્યના વાત, તમારે વસન તો આપવું જ પડશે મોટા ભાઈ.
અરે કનૈયા, આ ધર્મને કાજ અને સત્યને કાજ તારો વસન જોતા હોય ને તો આ બલદેવના તને જમણા હાથના વસન છે.